નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે કોઈ પણ પ્રોપર્ટી, કોઈ પણ પ્રકારની જમીન જે તમારી પાસે હોય અને એ બાનાખતથી તમારી પાસે છેતરપિંડી કરી અને ખોટા બાનાખતથી તમારી પાસેથી પડાવી લીધી હોય તો એવા સંજોગોમાં તમારે શું કરવું જોઈએ? સૌપ્રથમ તો એકલા બાનાખતથી કોઈ પણ વ્યક્તિ જમીનનો માલિક નથી બની જતો. બાનાખત એટલે કે કોઈ પણ તમારે તમને કોઈ પણ જમીન આપવાની હોય અથવા તો લેવાની હોય તો એમાં ડિટેલમાં લખેલું હોય છે કે ભાઈ આટલી નહીં ને આટલી જમીન જે છે એ આવનારા સમયની અંદર અમને આપવાનો છે. એમાં જેટલી પણ અવેજ આપી હોય તો એ લખાણ લખાણ હોય છે, કેટલા આપવાની બાકી છે તો એ લખાણ હોય છે. તો આવી તમામ ડિટેલ જે છે એ બાનાખતની અંદર લખેલી હોય છે. પરંતુ એટલા પૂરતી કોઈ પણ વ્યક્તિ કરી લેવાથી જમીનના માલિક નથી બની જતા. બાનાખતની સાથે સાથે જમીનનું રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. જો જમીનનું રજિસ્ટ્રેશન ના કરેલું હોય અને ફક્ત એકલા બાનાખતથી કોઈ પણ વ્યક્તિ તમારી પાસેથી જમીન પચાવી પાડી હોય તો એવા સંજોગોની અંદર તમારે શું કરવું જોઈએ એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમ. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો ખોટા બાનાખત વિશે આપણે વિગતવાર વાત કરીએ આપણે કે મતલબ કે ખોટા બાનાખત કરી અને છેતરપિંડીથી તમારી પાસેથી કોઈ વ્યક્તિ જમીન પચાવી પાડવાનો પ્રયત્ન કરતા હોય અથવા તો જમીનમાં કબજો કરી લેવાનો પ્રયત્ન કરતા હોય તો સૌપ્રથમ એવા સંજોગોની અંદર તમારે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તો તમારે એ ચેક કરવાનો છે મિત્રો કે બાનાખત જે છે એની સાથે રજીસ્ટ્રેશન થયેલું છે કે નહીં, કારણ કે રજીસ્ટ્રેશન વગર બાનાખત જે છે એ માન્ય ગણાતું નથી. પરંતુ આ બાનાખત જે છે એની સાથે રજીસ્ટ્રેશન થયેલું છે કે નહીં તો એ કેવી રીતે ચેક કરવું? તો એના માટે તમારે રજિસ્ટ્રાર કચેરી તમારે જવું પડશે અને ત્યાંથી તમે ચેક કરાવશો તો તમને ખ્યાલ પડશે કે આ બાનાખત સાથે રજીસ્ટ્રેશન થયેલું છે કે નહીં. જો બાનાખત સાથે રજીસ્ટર્ડ થયેલું ના હોય તેમ છતાં પણ તમારી પાસેથી કોઈ વ્યક્તિ તમારી જમીન જે છે એ માંગણી કરતા હોય, જમીન ઉપર કબજો કરવા માટેનો પ્રયત્ન કરતા હોય તો એવા સંજોગોની અંદર તમારે બાનાખતને સિવિલ કોર્ટમાં પડકારી શકો છો અને બાનાખતને તમે રદ પણ કરાવી શકો છો સિવિલ કોર્ટમાંથી. સિવિલ કોર્ટની અંદર પહેલા કેસ દાખલ કરો અને તે પછી તમે એ બાનાખત જે છે એ રદ પણ કરાવી શકો છો. ભલે તે પછી એમાં કબજા વિશે માહિતી હોય કે ભાઈ આટલા પૈસા એને આપવાના છે અને આ સમયમાં જમીન જે છે એ અમને આપવાની છે, તેમ છતાં પણ તમને એવું લાગતું હોય કે ભાઈ આ જમીન જે છે એ મારી મંજૂરી વગર જ આ ખોટું બાનાખતથી આ બાનાખતથી આ પ્રમાણની પ્રોસેસ થઈ છે તો તમે એને સિવિલ કોર્ટની અંદર પડકારી શકો છો. અને તેમ છતાં પણ બાનાખત ખોટો હોય તો તમે કોર્ટમાં લઈ જઈ શકો છો, પરંતુ જમીન આપવા માટેનો કોઈ પણ ઉલ્લેખ ના હોય, કબજા વિશે કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ ના કર્યો હોય તો એવા સંજોગોની અંદર બાનાખતની વાત કરું છું કે એવા સંજોગોની અંદર સામે વ્યક્તિ વિરુદ્ધ તમે લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ કરી શકો છો. લેન્ડ ગ્રેબિંગનો કેસ જે છે એ એમાં દસ વર્ષની મિનિમમ સજા થઈ શકે છે. તમે કોઈ પણ પ્રકારના બાનાખત આ વ્યક્તિ જોડે કરેલો નથી અને આ વ્યક્તિ અમારી પાસેથી જમીન પચાવવા પચાવવા માગે છે, તે પ્રમાણે તમે લેન્ડ ગ્રેબિંગનો કેસ જે છે એ સિવિલ કોર્ટની અંદર કરી શકો છો. બીજું એક ખાસ બાબત એ જણાવવાની છે મિત્રો કે રજીસ્ટ્રેશન થયેલું હોય, બાનાખતમાં જો રજીસ્ટ્રેશન થયેલું ના હોય તો તે બાનાખતને સરકારી કોર્ટમાં જે છે કોઈ માન્યતા આપવામાં આવતી નથી અને કોઈ વેલિડિટી પણ આપવામાં આવતી નથી. તેથી એ બાનાખતને કોર્ટમાં ચેલેન્જ કરી શકો છો અને કોર્ટમાં રદ પણ તમે કરાવી શકો છો. હવે કાયદાકીય અગર વાત કરીએ આપણે તો ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી કલમ નંબર ચોપનમાં જે દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ વેચાણ દસ્તાવેજ કરતા પહેલા તમે બાનાખત જો કર્યું હોય તો માત્ર બાનાખત કરવાથી જે તે વ્યક્તિ, મતલબ કે જેને આપણે જમીન વેચવાની છે એ સામેવાળી વ્યક્તિ જમીનના માલિક નથી બની જતા. એટલા માટે આ પ્રમાણે તમે ખોટા છેતરપિંડીથી, ખોટા દસ્તાવેજથી જો તમારી પાસે જમીનની માગણી કરતા હોય, જમીન પચાવી પાડી હોય તો તમે એક તો રજિસ્ટર કચેરી તમે ચેક કરાવી શકો છો કે ભાઈ આમાં બાનાખતમાં રજિસ્ટર થયેલું છે કે નહીં, અને ત્યાર પછી રજિસ્ટર થયેલું ના હોય તો પછી તમે સિવિલ કોર્ટની અંદર તમે એ પડકારી અને બાનાખત જે છે, દસ્તાવેજ જે પણ છે એ રદ કરાવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.